નમસ્તે, કેમ છો બધાને? મારી channel Mrs Poonam Yadav Cutting and Sewing તમારું સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો, જે આપણે ઘણા ભાઈઓ બહેનોને સ્લીવ લગાવવામાં, કટિંગ કરવાને સિલાઈ કરવામાં પ્રોબ્લેમ થતો હોય. મેં તો થિયરિકલ બતાવેલું છે કે તમારે સ્લીવ વધઘટ થતી હોય તો કેવી રીતના તમારે લગાવવી, તમારે ઘટતી હોય તો સ્લીવ કેવી રીતના લગાવવી અને તમારે વધતી હોય તો સ્લીવ કેવી રીતના. એના મેં આગળ વિડીયો અપલોડ કરેલા છે, તે જોયા ન હોય તો જરૂર જોઈ લેજો. આજે આપણે પ્રેક્ટિકલ જોવાના છીએ કે કેવી રીતના આપણે સ્લીવને લગાવીએ. અલગ મેથડ છે, અલગ રીતે તમને બતાવીશ કે તમારે વધઘટ થતી હોય ને તમારે લગાવવામાં પ્રોબ્લેમ થતો હોય તો કેવી રીતના આપણે સ્લીવ લગાવવી. તો આવી રીતના મેં આ રીતે લોંગ આપણે સ્લીવનો મેં કટિંગનો વિડીયો અપલોડ કરેલા છે, તે જોયા ન હોય તો જોઈ લેજો. ને આ રીતે આપણે રાઉન્ડ કોલર હોય તો કેવી રીતના એનું કટિંગ અને સિલાઈના વિડીયો મેં બંને આના અપલોડ કરેલા છે, તમે જોઈ શકો છો. આ રાઉન્ડ કોલર આપણે કુર્તી કેવી રીતના કોલર લગાવવો, કટિંગ કરવું તે બધું મેં બતાવેલું છે. આજ આપણે કટિંગ કરેલો છે તેમાં આપણે સ્લીવને અલગ રીતે બતાવીશ કે જે પહેલેથી ભાઈઓ બહેનો શીખે તે પણ ઇઝીલી શીખી શકે એવી હું મેથડ તમને બતાવીશ કે સ્લીવ કેવી રીતના લગાવવી, બરોબર? તો આપણો આ આગળનો પાર્ટ છે, બરોબર? ને હવે આપણે કટિંગ કરેલો પણ આગળનો પાર્ટ હોય છે વધારે, એ આપણે આગળ લેવાનો હોય છે. તમે સમજી શકો એ રીતે સમજાવવું, કેમ કે ઘણા પહેલેથી ભાઈ બહેનો શીખે એને ખ્યાલ નથી હોતો કે પાછળનો ભાગ કેવી રીતના લેવો ને આગળનો ભાગ કેવી રીતના લેવો. તો આપણે કુર્તીમાંય પણ આગળ વધારે શેપ લીધેલો હોય છે, તે જ રીતે આપણે સ્લીવમાં પણ આગળ વધારે શેપ લીધેલો હોય. જે આગળ છે તેને આગળ લેવાનો, પાછળનો ભાગ છે તેને પાછળ લેવાનો, એ ખાસ ધ્યાન આપવાનું હોય છે. તો મેં આગળનો પાર્ટ આ રીતે રાખેલો, બરાબર? હવે સ્લીવને આપણે કેવી રીતના રાખવાની છે, આ રીતે જે આગળ કટ કરેલી છે. આ આપણો પાર્ટ કુર્તીનો સીધો પાર્ટ છે ને સ્લીવ આપણે ઉથમી રાખવાની છે. ને અલગ પદ્ધતિ એ રીતે હું બતાવું કે જે આપણે મેઇન પોઈન્ટ આ હોય છે, જ્યારે તમે સ્લીવ જોઈન્ટ કરો ત્યારે આપણા શોલ્ડર જોઈન્ટ કરે, એનો સાંધો હોય, બરોબર? એ રીતે આપણે સ્લીવમાં પણ એક કટમાં મૂકેલી હોય છે, માર્કિંગ કરેલું છે, ચોકથી હોય કે તમારે કાતરથી, આ રીતે મેં માર્કિંગ કરેલું છે. તો એ આની એકી સાથે બે આવવું જોઈએ, બરોબર? તો તમારા શેપમાં ફેરફાર નહીં થાય. ઘણા ભાઈઓ બહેનોની કોમેન્ટ આવે છે કે મેડમ અમારે ખોલ આવે છે, ઝોલ આવે છે, ફિટિંગ બરોબર ન થતી સ્લીવ. તો આ વિડીયો જોઈ લો, તમને પરફેક્ટ રીતે આવડી જશે. તો તમારે ક્યાંથી સ્ટાર્ટ કરવાનું છે? અહીંયાથી, બરોબર? આપણે અહીંયાથી સ્ટાર્ટ કરવાનું છે, એટલે મેઇન પોઈન્ટ આપણો ખસવો ન જોઈએ. આ રીતે મેઇન પોઈન્ટ રાખવાનો છે, તમે જોઈ શકો છો. આ રીતે સ્લીવનું બંને પાર્ટ આપણા અડધા અડધા હોવા જોઈએ, એટલે વધઘટ થતું હોય તોય તમારે એ બંને સાઈડ એક સરખું જાય, બરોબર ને? શેપ બરોબર આવે. હવે હું તમને સ્લીવ લગાવતા શીખવાડું, તે પણ લગાવવાની છે. મેઇન પોઈન્ટ આપણે રાખી દીધા, ત્યાંથી આપણે સ્ટાર્ટ કરવાનું છે, બરોબર?
આ રીતે આપણે એક ભાગ આ સાઈડ લઈ લઈએ અને બીજો ભાગ આપણે ઓલી સાઈડ લઈ લઈએ, એટલે આપણે સ્લીવ વધઘટ થતી હોય તો કોઈ પ્રોબ્લેમ જ નહીં થાય. આ રીતે જે રીતના ગોલાઈમાં છે તે રીતે ગોલાઈમાં આપણે સ્લીવ લઈ લેવાની છે, બરોબર? આ રીતે તમે જોઈ શકો છો હું કેવી રીતના સ્લીવ લગાવું છું એ રીતે લગાવવાની. આ રીતે એક પાર્ટ આપણો લાગી ગયો, આ આપણો પાછળનો પાર્ટ આવી ગયો. આ રીતે તમે જોઈ શકો છો. આ રીતે આપણે સિલાઈ લગાવી લીધી, મેઇન પોઈન્ટ આપણો આવી ગયો. હવે બીજી સાઈડ આપણે કેવી રીતના લગાવવાનું છે, આ રીતે જ્યાં મેઇન આપણું માર્કિંગ કરીશું ત્યાંથી આપણે ચાલુ કરવાનું, બરોબર? ને આ રીતે આપણે સ્લીવને લેતી જવાની છે. આ રીતે બંને સ્લીવ તમને બતાવીશ એટલે તમને ખ્યાલ આવે. એકદમ સરળ રીત છે. આ રીતે તમે લગાવશો તો તમારી સ્લીવ વધઘટ હશે તો એ તમારે એક સાઈડની બંને સાઈડ એક સરખી આવી જશે. એટલે આ રીતે તમારે લગાવવાની કોશિશ કરવાની. જે પહેલેથી ભાઈઓ બહેનો શીખે તેને પહેલાં તમારે માપી લેવાની, આપણી સ્લીવ વધઘટ ન થઈ પછી આ રીતે તમારે લગાવવાની, બરોબર? આ રીતે તમે જોઈ શકો છો. આ રીતે પરફેક્ટ આપણી સ્લીવ લાગી ગઈ છે. પછી તમારે આમાં ડબલ સિલાઈ લગાવી લેવાની. મેઇન પોઈન્ટ અહીંથી આપણે સ્ટાર્ટ કરવાનું છે. જ્યાં શોલ્ડરનો ભાગ આપણે જોઈન્ટ કરેલો છે ત્યાંથી આપણે સ્ટાર્ટ કરવાનું. એક સાઈડ આપણે આ રીતે લઈ લેવાની, બીજી સાઈડ આપણે આ રીતે લઈ, આ રીતે આપણી સ્લીવ તૈયાર થશે. તમે જોઈ શકો છો આ રીતે આપણી સ્લીવ તૈયાર થશે. ને આ રીતે તમારે જોઈ લેવાનું કે આપણી સ્લીવ લાગી છે તો બરોબર. આ જે ભાગ છે ને, બરોબર ને, આ સાંધો જે કુર્તીનો આ સાંધો ને આ સાંધો બે પરફેક્ટ રીતે ભેગા આવી જવા જોઈએ તો તમારી સ્લીવ બરોબર લાગેલી કહેવાય. તમારે આ ભાગ આગળ પાછળ થતા હોય તો તમારે શેપમાં કઈ ફેરફાર છે અથવા તમારે લગાવવામાં કોઈ ફેરફાર છે, કંઈક ભૂલ છે, એ તમારે આ રીતે રાખીને જોવો તો ખ્યાલ આવે. આ રીતે તમારી સ્લીવ થવી જોઈએ. આવી કોમેન્ટ પણ વધારે આવે છે મેડમ કે અમારે જે આપણે પાર્ટ આગળ પાછળ થાય છે સ્લીવના ને જે આપણે જોઈન્ટ કરીએ તે જોઈન્ટ એક સરખું ન થતું, આ જોઈન્ટ ને આ જોઈન્ટ એ બ્લાઉઝમાં આ રીતે પ્રોબ્લેમ થાય છે ઘણા ભાઈઓ બહેનોને ને કુર્તીમાં પણ થાય છે. તો આ રીતે તમારો સ્લીવ બરોબર પરફેક્ટ રીતે શેપ આપેલો હશે ને પરફેક્ટ કટિંગ કરેલું હશે તો આ પ્રોબ્લેમ નહીં થાય, બાકી તમારે થશે. એ કેવીના કારણે થાય છે કે તમે જે શેપ આપેલો છે તો આ બે પાર્ટ એક સરખા ન હોય ને આ બે પાર્ટ એક સરખા ન હોય. જ્યારે તમે શેપ આપેલો હોય ત્યારે તમારે આગળ પાછળ હોય બંને પાર્ટ, એટલે આ પ્રોબ્લેમ થાય છે. તો તેનું સોલ્યુશન પણ આ વિડીયામાં થઈ ગયું છે. તમારે આ રીતે આપણી એક સ્લીવ થઈ ગઈ, બરોબર? હવે આપણે બીજી સ્લીવ પણ એ જ રીતે લગાવવાની છે. હું તમને સમજાવું એ રીતે, બરોબર? આપણે બીજી સ્લીવ છે તો આ પાછળનો ભાગ આપણો આવી ગયો, આ આગળનો પાર્ટ છે, બરોબર? હવે બીજી સ્લીવ પણ એ રીતે હું તમને બતાવું.
આ રીતે મેઇન પોઈન્ટ આપણે આવી જવા જોઈએ. આ માર્કિંગ ને આ માર્કિંગ તમને થિયરિકલ મેં સમજાવેલું, એમાં ઘણા ભાઈઓ બહેનોને સરસ રીતે સમજાઈ ગયું, પણ મેં કીધેલું હતું કે હું તમને પ્રેક્ટિકલી મશીન ઉપર બતાવીશ, તો આજે આ મશીન ઉપર તમને પ્રેક્ટિકલી બતાવું છું, બરોબર? એટલે તમને ખ્યાલ આવે કે પ્રેક્ટિકલી થિયરી પ્રેક્ટિકલમાં ફેર હોય છે. જ્યાં સુધી તમે નહીં પરફેક્ટ રીતે કરો ત્યાં સુધી તમને ખ્યાલ નહીં આવે. મશીન ઉપર પ્રેક્ટિકલી કરો ત્યારે જ તમને અનુભવ થાય ને અનુભવ ઉપરથી તમે શીખતા જાઓ, બરોબર? તો એ રીતે તમારે પ્રેક્ટિકલ કરવું પણ જરૂરી છે. થિયરી કરો પછી પ્રેક્ટિકલ એ જરૂરી છે. સિલાઈ મશીનમાં પ્રેક્ટિકલ કરો ત્યારે જ ખ્યાલ આવશે કે તમારે શું શું પ્રોબ્લેમ થાય છે. આ રીતે આપણો એક પાર્ટ લાગી ગયો છે. એ જ રીતે આપણે બીજો પાર્ટ લગાવવાનો, બરોબર? એકદમ સરળ રીતે તમને બતાવું છું. ઘણા ભાઈઓ બહેનોની કોમેન્ટ સરસ સરસ આવે છે કે મેડમ અમે ડ્રેસ શીખી ગયા, બ્લાઉઝ શીખી ગયા. તો ખુશી થાય છે ભાઈઓ બહેનો કે તમે જે મારી ચેનલમાંથી કંઈક શીખી ગયા ને પગભર થાય છે ને તમારા બધાના આશીર્વાદથી આપણું ચેનલ ઘણું ગ્રોમાં છે. 90,000 સબસ્ક્રાઈબ પૂરા છે ને તમારા બધાના સપોર્ટ ને સાથ સહકાર હશે તો 1 લાખ આપણે જલ્દી પૂરા થશે ને આપણું પ્લે બટન આવશે ત્યારે આપણે બધાય ખુશી વ્યક્ત કરીને હું સુંદર મજાનો વિડીયો અપલોડ કરીશ. તો તમે જેમ બને એમ વધારે શેર મારા વિડીયો કરજો. તમે શીખો છો તેવી રીતના તમારી ભાઈઓ બહેનો પણ શીખી શકે સરળ રીતે. આપણે એક આંગળી સીંધવાનું પણ પુણ્ય હોય છે ભાઈઓ બહેનો, તો એ રીતે તમે શેર કરજો તો આપણે જલ્દી 1 લાખ સબસ્ક્રાઈબ પૂરા થશે આપણી ચેનલમાં. એ બધાય તમારા બધાયના આશીર્વાદને સપોર્ટથી જ શક્ય છે. આપણે બધાયના સપોર્ટથી 1 લાખ થશે, બરોબર? તો એ રીતે તમારી બેનને સપોર્ટ કરતા રહેજો ને એ રીતે શેર કરતા રહેજો. આ રીતે આપણી બીજી સ્લીવ પણ પૂરી થઈ ગઈ, તમે જોઈ શકો છો લાગી ગઈ છે. આ રીતે તેને પણ આપણે ચેક કરી લેવાનું કે કેવી રીતના પોઈન્ટે પોઈન્ટ આવી જાય છે કે નથી આવતું, બરોબર? આ રીતે ચેક જરૂર કરવાનું. જ્યારે સ્લીવ લગાવો ત્યારે ચેક તો ખાસ કરવાનું કે આપણો સાંધા બંને એક સરખા આવી છે કે આગળ પાછળ છે, તો તમારે ફિટિંગ ટાણે પ્રોબ્લેમ નહીં થાય. આ રીતે આપણે ડબલ સિલાઈ લગાવી લેવાની સ્લીવમાં. નીચે પટ્ટી કેવી રીતના ફોલ્ડ કરવી તે પણ તમને સમજાવી દઉં કે આપણે 1 ઇંચ રાખેલું, બરોબર? તો 1 ઇંચમાં કેવી રીતના ફોલ્ડ કરવું તે તમને સમજાવી દઉં. આ રીતે એક વખત પટ્ટીને ફોલ્ડ કરવાની ને એ રીતે બીજા વખત કરવાની. આ રીતે એવી રીતના બંને સ્લીવમાં આપણે પટ્ટી એક બતાવું તે રીતે તમારે બીજી ફોલ્ડ કરી લેવાની.
મારી ચેનલમાં એટલા સરળ વિડીયો હોય છે કે તમારે બીજો વિડીયો જોવાની જરૂરિયાત ન હોય. મારા વિડીયો લોંગ હોય છે ભાઈઓ બહેનો, પણ તમને એક કોઈ સ્ટેપ બતાવીને પરફેક્ટ રીતે શીખવાડવાની કોશિશ કરું છું કે તમને કોઈ જાતનો પ્રોબ્લેમ ન થાય, તમને કોઈ મુશ્કેલી ન થાય. આ રીતે, બરોબર? આ રીતે આપણે પટ્ટી ફોલ્ડ કરી લેવાની. હવે આપણે બીજી સ્લીવ બીજી લગાવી લેવાની સિલાઈ. એક આપણી ધાર ઉપર સિલાઈ આવશે, બરોબર? તમે જે જે કોમેન્ટ કરેલી છે એનું મેં એક બુક્સમાં નોટ કરેલું જ છે. જેમ જેમ સમય મળતા ફ્રી થતા હું બધા જ વિડીયો અપલોડ કરીશ ને તમારા હરેક પ્રશ્નનું સોલ્યુશન મળશે. તો એ રીતે કોમેન્ટ કરતા રહેજો. તમને કોઈ કોઈ પ્રશ્ન હોય તો એ રીતનો હું વિડીયો સમય મળતા અપલોડ કરીશ ને તમને સમજાવીશ. આ રીતે આપણે એક સ્લીવ તૈયાર થઈ ગઈ. એ જ રીતે આપણે બીજી સાઈડની પટ્ટીને ફોલ્ડ કરી લેવાની છે, બરોબર? આ રીતે આપણે આ બીજી પટ્ટી ફોલ્ડ કરી લેવાની. તો પટ્ટી ફોલ્ડ કરી લઉં છું. તમે જોઈ શકો છો આ રીતે આપણી સુંદર મજાની બંને સ્લીવ તૈયાર થઈ ગઈ છે. આ રીતે તમારે કમ્પ્લીટ કરવાની છે, બરોબર? તો મેં તમારા જે પ્રશ્નનું સોલ્યુશન થઈ ગયું છે ભાઈઓ બહેનો, કેમ કે આ રીતે તમને ઘણા પ્રોબ્લેમ થતા સ્લીવ લગાવવામાં, તો એકદમ સરળ રીતે મેં તમને સમજાવી દીધું કે આ રીતે અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઇક કરજો અને કોમેન્ટ બોક્સમાં જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ રીતે તમારે અવનવા ફરમાં મગાવવા હોય, કટોરીવાળા છે, ટક્સવાળા છે, પ્રિન્સેસ કટ છે કે પેટર્નવાળા ડ્રેસના કોઈ બી તમારે ફરમાં મગાવવા હોય તો નીચે મેં વોટ્સઅપ નંબર આપેલા છે, તમે કોલ કરીને મગાવી શકો છો. તો આ રીતે વિડીયો જોવા ખૂબ ખૂબ ધન્યવાદ.